આજરોજ સવારે સાડા નવ વાગ્યે મળતી માહિતી પ્રમાણે વિદેશમાં મોકલવા લોડ કરેલા જીરું કન્ટેનરમાંથી ચોરી. ઊંઝાના બ્રાહ્મણવાડા ખાતે આવેલ સિન્થાઈટ ઇન્ડસ્ટ્રીઝમાંથી જીરુના ત્રણ કન્ટેનર મુન્દ્રા પોર્ટ માટે રવાના કરવામાં આવ્યા હતા. ત્રણ કન્ટેનરમાંથી ત્રણ હજાર બત્રીસ હજાર સોળ પોઈન્ટ ચોવીસ કિલો જીરું ચોરી લેવાયું. કુલ પંચાણું પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયાના જીરુની ચોરી. કચ્છના ટ્રાન્સપોર્ટરોએ અપાઈ હતી કામગીરી. રસ્તામાં કન્ટેનરના સીલ તોડી જીરુની ચોરી કરાઈ. આ મામલે પાંચ શખ્સ સામે ઊંઝા પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ.